તો સલૂનની બારે સરસ સાફ સફાઈ કરી દીધી છે આપણે. જાનુ મેડમ, આ રાખી દેજો હવે હો. મારું કામ થઈ ગયું ને હવે. ચપ્પલ કાઢી ગાઈસ અને આપણે હવે હું શું કરું જાનુ, વ્લોગ એડિટ કરી લઉં હવે. જાનુ મેડમ પોતું મારશે, આપણે બારે ધોઈ નાખ્યું છે. હું જાઉં હવે બાજુમાં ભલે. ગાઈસ, સાફ સફાઈ બહુ જ જરૂરી છે. જેટલું સાફ હશે એટલું સરસ છે. ચલો ગાઈસ, હવે આપણે વ્લોગ એડિટિંગ કરીએ. ગાઈસ, તો પપ્પા લઈ આવ્યા હતા દાબેલી, એ પણ ભુજથી. કાં જાનું? ગાઈસ, મેં પહેલાં ના પાડી દીધી હતી કે હું નહીં ખાઉં, કેમ કે આદિપુરની દાબેલી એટલી આમ એવી હોય છે ને, જરા ટેસ્ટ વગરની, એટલે દાબેલી ઉપરથી મન ઉઠી ગયો છે. પણ અત્યારે ભુજની દાબેલી જોઈને એમ થયું, હા હા, ખાવી જોઈએ. કાં જાનું? હે ને મમ્મી, સાચી વાત ને? તો ગાઈસ, હું અને શ્રદ્ધા મેડમ ક્યાંક જઈએ છીએ. ક્યાંક જઈએ છીએ, બતાડું તમને.
Somewhere in the earth.
હા, આ જોજો તમારા પપ્પાના ફ્રેન્ડ.
કોણ હતું?
ઓલા ભાઈ. આખલાને નથી મૂકતા. પછી એને લાગ્યું હતું કે શું?
એને શું લાગે? ગાડીવાળાને કાંઈ ના લાગે. આટલો વચ્ચે ફસાઈ ગયો હતો ચાર ટાયર.
સો ગાઈસ, અમે આવી ગયા છીએ હવે. અહીંયા છે એક્ઝિબિશન. જોઈએ હવે કાંઈ સારું છે કે ખાલી એમને એમ આવ્યા છીએ. નવરાત્રી એન્ડ ફેસ્ટિવલ, એટલે નવરાત્રી માટે કાંઈક તો બરાબર છે ગાઈસ, સારું હશે શાયદ તો. देखना हाँ, आगे श्रद्धा बेन, ये लोग ब्रेक मार रहे हैं। કેટલી શોપિંગ કરી શ્રદ્ધા દીદી?
જોઈએ હજી, હવે કરશું, હજી અંદર તો જઈએ.
હા, એ તમારી ઉપર રાખીને બતાડો તો ખબર પડે. હા, સારા લાગે છે. તો હવે અમે શ્રદ્ધા દીદીની હલ્દીમાં આવી ગયા છીએ, રાઈટ શ્રદ્ધા દીદી? શ્રદ્ધા દીદીની હલ્દી કરી જ નાખી આજે, હે ને?
તારી કર નાખી, દેવાંશુને બોલાવી લે, આમ મને મૂકવા ન જવું પડે.
ના ના, હાલશે. અમે થોડી ઘણી ખરીદી કરી છે. શ્રદ્ધા દીદીએ કુર્તીને એવું લીધું, મેં બુટ્ટી લીધી. બુટ્ટી તો ના કહેવાય, ઝુમખા કહેવાય. દેવાંશુને ફોટોઝ મૂક્યો ને કે અવડા મોટા મોટા. મેં કીધું હા, બધા મોટા જ છે.
વજન નથી એટલું તો.
વજન એટલું નથી કે કાન સરી જશે તારા. મેં કીધું વાંધો નહીં.
દેવાંશુને કે સાંધી દેજે સોય તો.
એ શું શાંતિ દેતા હશે? શ્રદ્ધા દીદી, આવજો. ગાઈસ, તો શ્રદ્ધા દીદી મૂકવા આવી ગયા છે સાસરે. એજી ઓજીના ઘરે આપણે આવી ગયા છીએ.
પેટમાં દુખે તો એક એકને પકડી પકડીને મારીશ.
હમ.
હા.
ગાઈસ, મમ્મીજી ટાટા કેવા ઊભા છે. દેખાઈ ગયા, દેખાઈ ગયા.
એવું? હા, તો હવે વિડીયોમાં એના પૈસા દઈ દેજો.
હવે હા, પૈસા દઈ દઈશ. ગાઈસ, સાસુ મોમના ને વિડીયો બનાવવાના છે, પણ હમણાં એવું થાય છે, મારી સાસુ પણ ફ્રી નથી અને હું પણ ફ્રી નથી.
વ્યવહારિક એક્ટિંગના પૈસા. તો તમને
અમે સેલિબ્રિટી સેલિબ્રિટી સપોર્ટ તો સારો છે યાર.
તમે લોકો સપોર્ટ નથી કરતા.
આટલા સારા તો વ્યૂ આવે છે, હજી શું જોઈએ?
કમેન્ટ ક્યાં કરે કે? કમેન્ટ ક્યાં કરે કે?
કમેન્ટ તો એ તો આવી જાય ધીરે ધીરે, પણ વ્યૂ બહુ મસ્ત આવે છે મારા મમ્મીના વિડીયોમાં, પણ ટાઈમ નહીં મળતો.
શીખવાડવું પડશે. એવું ટાઈમ નહીં મળતો, ખોટું બોલવું.
શું ખોટું બોલવું, શું ખોટું બોલીએ એમાં? લ્યો ગાઈસ, હમ લોગ જા રહે हैं મૂવી देखने के लिए. કેટલા દિવસ પછી.
ચલીએ શુરુ કરતે હૈ.
ચલિए शुरू करते हैं. क्या क्या ખબર નથી હો મને.
ઈ કોનું હે? ઈ કોનું હે? ઈ કોનું હે? ટેકનિકલ ગુરુજી.
अच्छा, चलो शुरू करते हैं ऐसा.
ચલીએ શુરુ કરતે હૈ.
ચલીએ તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ રાજન્સમાં. તો ગાઈસ, પાર્કિંગની બિલકુલ જગ્યા નથી.
તો
ગાઈસ, તો હવે અમે જઈએ છીએ.
માસીને શું કરવાનું ફોટા?
માસી આવી જાય એવું શું કરું?
માં અમુક અભિવ્યક્તિઓનો ઉપયોગ કેવળ આ ફિલ્મમાં દર્શાવવામાં આવેલા પ્રદર્શન તથા ઘટનાઓને નાટકીય બનાવવા માટે છે.
ફર્સ્ટ ટાઈમ ટાઈમ ઉપર આવી ગયા છીએ મૂવીમાં અને મારી બે ચોકલેટ પણ લઈ લીધી. દેવાંશી,
આ ફિલ્મ સાથે સંકળાયેલા લેખક, નિર્માતા,
અમને અમારે જેવા નથી, તમે જો ખાઈ જાય ચોકલેટ.
બે આખી ચોકલેટ લઈ લીધી.
દિગ્દર્શક, કલાકારો તથા ફિલ્મ સાથે સંકળાયેલી
કેટલા વાળી હતી?
1 રૂપિયા વાળી.
કોઈ પણ વ્યક્તિ મેલી વિદ્યા, અંધશ્રદ્ધા, વશીકરણમાં.
વેસ્ટ કર્યો એક રૂપિયો. ઓહો હો, એક રૂપિયો.
બ્રેક પડી ગયો છે. હવે એજી ઓજી હાલશું ઘરે કે અડધી જોવી છે?
આ પિક્ચર સારી છે, જોવા જેવી છે. કઈ પિક્ચર નતો જોવા ગયા?
કઈ?
કઈ પિક્ચર હતી?
બાગી 4.
ના ના ના, આપણે કઈ પિક્ચર અધૂરી મૂકીને આવ્યા હતા?
અધૂરી કઈ મૂકીને આવ્યા હતા? હતી એક સારી નહીં હોય તો જ.
કઈ મૂકીને આવ્યા હતા, નામ નથી યાદ.
तुम दोनों को ताड़ने आया हूं। क्या? जो देगा मेरी लक्स नाइट्रो फाड़, उसका होगा ये पहाड़।
હાય કરો તો. ગાઈસ, હવે મૂવી ખતમ થઈ ગઈ છે. હવે ઘરે મૂકવા હાલશો ને?
ના, અરે ના, મારા ઘરે લઈ આવજે જાતે.
કેમ?
ગાડી મરજી લે.
શું? સો ગાઈસ, હવે મૂવી કમ્પ્લીટ થઈ ગઈ છે અને એજી ઓજી હવે મને ઘરે મૂકવા જશે. હાલશો ને કે સકડામાં જતી રહું?
આવું જ પડશે. રિક્ષામાં લઈ જા છકડામાં એની.
ગાઈસ, જો મને કેવું કે છે રિક્ષામાં હાલી જા, તો એમને એવું ના હાલે ને, ઘર જ હોય તો તમે લેવા આવો. હા.
લેવા જ નતો, તું આવી હતી ઘરે.
હા, બટ એ તો શ્રદ્ધા દીદીને હું એક્ઝિબિશનમાં ગયા હતા તો હું આવી ગઈ ડાયરેક્ટ. પણ ગાઈસ, આવું તો ના જ ચાલે. શું કહેવાનું તમારું? અહીંયા કને ટ્રાફિકની તો બહુ જ મગજમારી રહે છે ગાઈસ. ઓ my God.
વરસાદ છે તો.
અને વરસાદ પણ ચાલુ છે અને આજે અમે જલ્દી ઘરે પહોંચી જશું. ગઈ ગ્રહણ છે એકચ્યુઅલીમાં.
ગ્રહણ છે. એકચ્યુઅલીમાં આના પપ્પા એમને ગ્રહણમાં બહાર ફરવાની ના પાડેલી છે.
હા, ગ્રહણમાં કઈ ખાવાની પણ ના જ પાડી છે પપ્પાએ.
આપણે નથી ખાવું ને એટલે જ તમને ઘરે મૂકી જઈએ છીએ.
આપણે કાંઈ નાસ્તો નહીં કરીએ. સાસુ મોમે ચાય પીવડાવી દીધી આજે. નહીં, ગ્રહણ છે
ચાય પીવડાવી દીધી, ચાય ને વેફર નહીં ખવડાવ્યું.
એટલે વેફર ને એવું એ ખવડાયું. હા, એટલે એમના ડાયા ડાયા દીકરા નાસ્તો ના કરાવવો પડે.
ના ના, તું ઘરે આવી ત્યારે તને ભૂખ લાગી હતી એટલે.
હા, મમ્મી સામે બોલી ને કે મને ભૂખ લાગી, મમ્મી કે તો હવે ચાય બનાવી દઉં, ખાઈને જ જાઓ, બહાર નથી ખાવું આપણે કાંઈ.
ઘરેથી તો ખાવામાં તો અડધી રોટલી નહીં, ગ્રહણ છે એટલે. અને અડધી રોટલી ખાઓ ઘરે પણ,
અડધી રોટલી, હા એ તો છે જ.
અડધી રોટલીમાં પેટ કોનું ભરાય?
ગાઈસ, મને નાસ્તામાં ઓનલી 2-3 બિસ્કિટ જોઈએ, પણ એમ થાય ભૂખ લાગે એટલે.
ઓનલી બે ત્રણ બિસ્કિટ, એટલે બે ત્રણ બિસ્કિટ એટલે અડધી રોટલી થી ઓછું જ થયું.
ના, બધા થયો. આ વરસાદ કેમ આવે આવડો બધો?
વધારે કેમ કે આવું
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘર પે અને મૂકવા આલે છે. ફાઇનલી રિક્ષામાં નહીં જવું પડે. વરસાદ બહુ ચાલુ છે, શું કરશું આપણે? થોડું કાંઈ ખવડાવી દીધું હોત તો.
ગ્રહણ છે, ના ખવાય.
ગાઈસ, ગ્રહણ 9 વાગ્યા પછી ચાલુ થાય છે.
આ ગ્રહણના દિવસે બહારનું ખવાય જ નહીં, ઘરનું ખવાય.
એવું હોય? ના હોય.
એવું જ હોય.
અલ્યા, ચમ આવું કરો હો?
ચાલો ચાલો જઈએ જઈએ, ના ના જઈએ હવે.
ઘરે જવું જ છે, રોકાવું નથી. સો ગાઈસ, હવે અમે સલૂન ક્લોઝ કરીએ છીએ અને હવે જઈએ છીએ ઘરે. કા મમ્મીજી? મેં દુપટ્ટો ઓઢી લીધો છે, મારા વાળ ખરાબ ના થાય. આજે જ વોશ કર્યા છે. અને ये बारिश तो रुकने का नाम ही नहीं ले रही भाई साहब, ये क्या चल रहा है यहाँ पे? मेरे को तो कुछ समझ में ही नहीं आ रहा है। हैं? તો મમ્મીજી બનાવે છે પરોઠા. આજે જલ્દી જમવાનું છે. કા મમ્મીજી? હે ને? મસ્ત કપડાં પહેર્યા છો. Thanks, welcome guys. મને તો નિંદ્રા આવે. मुझे एक ही पराठा चाहिए. हाँ मम्मी जी.